સારું વિદ્યાર્થી મિત્રો, નવી trick સાથે Manish Vinzuda હાજર થયો છે. ચેનલનું નામ છે Focus and Flow Education channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વનસ્પતિ અંતઃસ્ત્રાવો કેટલાક વૃદ્ધિ પ્રેરક હોય છે, કેટલાક વૃદ્ધિ અવરોધક હોય છે. જોઈ લઈએ કેવા વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવો છે અને કયા છે વૃદ્ધિ અવરોધક. તો મિત્રો, અહીંયા આપ જોઈ રહ્યા છો, ઓ એટલે શું? ઓજી સાહેબ. સૂત્ર આપણે કયું યાદ રાખશો? ઓજી સાહેબ. આમ આમ એમ કહીએ છીએ, પણ આપણે ઓજી સાહેબ, તો એ મેં કોઈક હેતુ સાથે એ રીતે ગોઠવણી કરી છે. સારું, ઓ એટલે ઓક્સિન, જી એટલે જિબ્રેલિન, પછી સાઇટોકાઇનિન અને એબ્સિક એસિડ. જો આ ત્રણ છે એ વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવ છે, ઓક્સિન, જિબ્રેલિન અને સાઇટોકાઇનિન. અને એબ છે ને એ એબ્સિક એસિડ, એ વૃદ્ધિ અવરોધક, કે ભાઈ વનસ્પતિમાં પાંદડા પડવા મળે, ફળ પાકવા મળે, એ માટે આ એબ્સિક એસિડ છે એ કામ કરશે, એ વૃદ્ધિ અવરોધક છે. અને આ ત્રણ કયા છે? વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવ છે. ઓકે, thank you મિત્રો. તો આ રીતે ઓજી સાહેબ એ આપણે સૂત્ર યાદ રાખીશું.